મંડળના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર ચોવીસની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતનો મુખ્ય હેતુ એ છે કે જે વ્યક્તિઓ સાથે તકરાર ચાલી રહી છે તેમની તકરારમાં સમાધાન થઈ શકે એ માટે પૂરતું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે અને લોક અદાલતમાં જે કેસ પેન્ડિંગ હોય છે એનું સમાધાન કરવામાં આવે છે. આજની લોક અદાલતમાં આશરે છ હજાર જેટલા કેસો સમાધાન માટે મૂકવામાં આવ્યા છે.
બીજું આનું મુખ્ય કારણ એ છે કે આજે લોક અદાલતમાં જે સમાધાન થાય છે એનો હુકમ જે એને એવોર્ડ કહેવાય છે, એ જે એવોર્ડ છે બરાબર, એનું એ ચેલેન્જ નથી કરી શકાતો અને બંને પક્ષકારોને બંધન કરતા રહે છે. આમ તો જોવા જઈએ તો કોર્ટમાં જે પ્રમાણે પેન્ડન્સી છે એ મુજબ એ તકરારોના વહેલી તકે નિવારણ થઈ શકે એ માટે કાયદામાં અલગ અલગ વિકલ્પો આપવામાં આવેલા છે. તેમાં લોક અદાલત એક બહુ જ મહત્ત્વપૂર્ણ ટૂલ્સ કહી શકીએ આપણે કે જેના થકી સમાધાન થઈ શકે છે. આજરોજ લોક અદાલતમાં આશરે છ છ હજાર કેસો સમાધાન માટે મૂકવામાં આવેલા છે. અમે આશા રાખીએ છીએ કે અગાઉ જે લોક અદાલતોમાં વકીલો દ્વારા અને પક્ષકારો દ્વારા જે સહકાર આપવામાં આવ્યો છે તે પ્રમાણે આજની લોક અદાલતમાં પણ અમને પૂરતો સહકાર મળશે અને મને વિશ્વાસ છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં કેસોનો નિકાલ થશે.
chhotaudaipur જિલ્લાના બોડેલી તાલુકાના વાંઠા ગામ ઓરસંગ નદી